કોઈ ધર્મની જ વાત કરે. સમાજે દરેક દિશાઓ તરફ દોડવું પડે અને તો જ સમાજનો સર્વાંગી વિકાસ થાય. સમાજ એક તરફ દોડશે તો કોઈ મતલબ નથી. ઘણીવાર એવું થાય કે કોઈ આગેવાન મોટો બનાવ્યો અને સરપંચની ચૂંટણી અથવા સરપંચ માટેનું કામ એને ગામમાં જરૂર પડી ત્યારે એવું કે ના, હું તો બહુ મોટો થઈ ગયો, મારે એમાં ના પડે, તો એવું ના ચાલે. સમાજમાં પંચાયતના સભ્યથી લઈને પાર્લામેન્ટ સુધી તમારા લોકો હોય તો એ સારું કામ કરે, તમામ લોકોને સાથે લઈને ચાલે, એ પ્રકારનું તમારે વૈચારિકતા વિચાર ઊભો કરવો પડે. અહીંયા અત્યારે પરિસ્થિતિ શું છે? રાજનીતિમાં કેવું હોય છે ખબર છે? કોઈ એક સરપંચ બને ને તો બીજી વાર એમને એવું થાય.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.